રામ રામ ને સીતારામ મિત્રો. તો ઘેરે એલચી ઉગાડવી હોય તો કેવી રીતે ઉગાડવી મિત્રો, તો સંપૂર્ણ વીડિયો જોઈશો, કારણ કે મેં ઉગાડેલી છે એલચી, એટલા માટે કેવી રીતે ઉગે તો વીડિયો સ્ટાર્ટ કરીએ આપણે મિત્રો. તો સૌ પ્રથમ તો એલચીનો દાણો એક તમારે સારોથી મોટો હોય તેવો ગોતી લેવાનો. અંદરથી આ એલચી છે, અંદરથી ફોલો એટલે કાળો દાણો નીકળવો જોઈએ. તેને પછી એક ગ્લાસમાં પાણી લઈ અને આની અંદર ડુબાડી દેવાનો. તો આપણે ઓલરેડી ડુબાડી દીધેલા છે બિયા, તો ઓલરેડી અંદર છે જ. તો પછી એને સાતથી આઠ કલાક ડુબાડી રાખવાના અને પછી જુઓ મિત્રો, આ છે નકામું આપણું ડબ્બું. આની અંદર આપણે માટી અને છાણિયું ખાતર બે મિક્સમાં ઉપયોગમાં લઈશું. તો માટી આપણે લઈ આવ્યા હતા, તે માટી પણ નાખી દઈએ મિત્રો. આ માટી છે, એટલી માટી નાખી છે મિત્રો, આખું નથી ભર્યું, થોડુંક બાકી રાખ્યું. હવે આમાં આપણે નાખવાનું છે છાણિયું ખાતર મિત્રો. તો આપણે છાણિયું ખાતર પણ આમાં ભેળવી દઈએ, કારણ કે છાણિયું ખાતર બહુ ઉપયોગી છે મિત્રો. તો આ છાણિયું ખાતર છે મિત્રો, આ છે છાણિયું ખાતર. આને કટકા કરી કરી અને અંદર નાખી દેવાનું. પહેલાં માટી લેવાની, પછી ઉપરથી આ છાણિયું ખાતર નાખવાનું. હવે એમાં પાછી થોડીક માટી ભેળવી દેવાની મિત્રો. કમ્પ્લીટ આપણું થઈ ગયું છે. હવે આમાં એક વખત પાણી મિક્સ ઉમેરી દેવાનું. પહેલાં પાણી ઉમેરી દેવાનું મિત્રો, પછી એલચીનો દાણો અંદર વાવવાનો.
જુઓ મિત્રો, હવે એલચીનો દાણો આમાં અંદર વાવી દેવાનો મિત્રો. તો જુઓ મિત્રો, હવે એલચીનો દાણો કેવી રીતે વાવવાનો. આ તો ખાલી પાણી જ છે મિત્રો. હવે તમને દેખાય મિત્રો એલચીના બી, એલચીના બી છે મિત્રો. હવે તેને આમાં છાંટી દેવાના. તો આવી રીતે આ એલચીનું બી છે. પછી તેને થોડોક હાથેથી ધક્કો મારી દેવાનો અંદર. પછી માથે પછી થોડીક માટી નાખી દેવાની મિત્રો. પછી ઉપર પાણી નહીં પાવાનું મિત્રો, કોરું રહેવા દેવાનું. પછી એક બે દી પછી પાણી પાવાનું, ત્યાં લગી નહીં પાવાનું. તો આ થઈ ગયું આપણું હવે કમ્પ્લીટ. જુઓ મિત્રો, આ છે બે મહિના પછીનો. તો આવડો છોડવો આપણો ઓલરેડી એલચીનો થઈ ગયો છે, જોઈ શકો છો. આ રિયલી છે, ફેક નથી મિત્રો. આ તો આપણે ઉગાડવા હાટુથી આ વિડીયો બનાવ્યો હતો મિત્રો. તો હું તમને છોડવો ખેંચીને પણ દેખાડી શકું છું કે સાચો છે કે ખોટો છે. તો જુઓ મિત્રો, આ સાચો છે, ફેક નથી મિત્રો. તો એલચી આવી રીતે થાય છે મિત્રો. ઘેરે તમારે ઉગાડવી હોય ને તો જુઓ.